નમસ્કાર દર્શક મિત્રો ટીવી સેવન પર આપનું સ્વાગત છે કરેશું નજર આજના સમાચાર પર વડોદરાથી ધારાસભ્યના જન્મદિવસની ભવ્ય અને અનોખી ઉજવણી લોકસેવાના કાર્યો માટે જાણીતા ઇનામદાર પરિવારના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના અડતાલીસમાં જન્મદિવસની ઉજવણી પણ સેવાકીય કાર્યોથી કરાઈ હતી સાવલી નગર અને તાલુકાની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓને ચોકલેટ વહેંચવામાં આવી હતી અને સાવલી ભીમનાથ મહાદેવ મંદિરના હોલ સહિત રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું અને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે સપરિવાર પૂજા અર્ચના કરી દાન દક્ષિણા અર્પણ કરી માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા જ્યાં સાવલી ડેસર તાલુકા સહિત જિલ્લાના સમર્થકો ચાહકોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને તેઓને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી વડોદરા જિલ્લાના સાવલે એકસો પાંત્રીસ મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારના ઇનામદાર પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જશભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ થકી પ્રતિવર્ષ સર્વ સમાજનો ભવ્ય અને વિશાળ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ સહિતના અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા કેતન ઇનામદારના અડતાલીસમાં જન્મદિવસની ઉજવણી પણ સેવાકીય પ્રવૃત્તિઓથી કરાઈ હતી તેઓના મત વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં કાર્યકરોના હાથે ચોકલેટ સહિતની સામગ્રી વહેંચી હતી અને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર હોલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ જીઆઈડીસી સંકુલ અને ડેસર તાલુકામાં આવેલી સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં રક્તદાન શિબિરનું મેગા આયોજન કરાયું હતું સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે સપરિવાર પહોંચી સમાધિ મંદિર અને મહાદેવની પૂજા અર્ચના કરી તેઓના માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા જ્યાં ડેસર સાવલી નગર અને તાલુકા સહિત જિલ્લાના ચાહકો સમર્થકોનું હજારોની સંખ્યામાં ઘોડાપોર ઉમટી પડ્યું હતું ભાજપાના હોદ્દેદારો કાર્યકરો રાજકીય અને બિનરાજકીય સરકારી અધિકારીઓ સહિત પણ કેતન ઇનામદારને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી અને સાવલી નગર અને આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓ નગરજનો માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરાઈ હતી ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આજે માનવતાના એક શ્રેષ્ઠ કાર્ય એવા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસના વિદ્યાર્થીઓ એન સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના સ્ટાફ અને સમગ્ર એ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ માનવતાના શ્રેષ્ઠ કાર્યમાં સહભાગી બની એક યુવાન તરીકે એ પોતાનું કર્તવ્ય નિભાવ્યું હતું તમારું નામ સર ડૉક્ટર રણછોડ રથવી પ્રોગ્રામ કોઅર્ડિનેટર એનએસએસ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી